બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, સ્થાનિક રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા અને ઉડીને આંખે વળગે તેવી ગૌરક્ષાની શુભ કામગીરી કરી રહેલ બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા બોટાદ કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણી અને ભારતીય જનતા પાર્ટીમાં અનેક મહત્વના હોદ્દા ધારણ કરેલ હરેશભાઈ બાબભાઈ ધાંધલ સાહેબને બોટાદ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખની મહત્વની જવાબદારી સોંપવામાં આવેલ, જેથી સમગ્ર ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજ તથા શિક્ષણ જગતમાં આનંદનો માહોલ સર્જાયો હતો. ઠેક ઠેકાણે ફટાકડા ફોડી, મીઠાઈઓ વહેંચી દિવાળી દશેરા જેવો આનંદનો માહોલ સર્જાયેલ અને હરેશભાઈ ધાંધલ સાહેબને તેમના મોબાઈલ નંબર 9898198525 ઉપર અભિનંદન શુભેચ્છાઓ દૂધ વહી રહ્યો છે અને ઠેક ઠેકાણે સન્માન સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા હરેશભાઈ ધાંધલ સાહેબને રજવાડી કેસરીયો સાફો બાંધી, સાફામાં યશરૂપી કલગી લગાડીને શક્તિરૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરવામાં આવેલ. બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા ગુજરાતમાંથી કોઈપણ મહાનુભાવને કોઈ પણ જાતની સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તેઓને સામતભાઈ જેબલિયા દ્વારા સાફા બાંધી તલવાર અર્પણ કરી સન્માન કરેલ. આશરે 5000 ઉપરાંત સાફા તલવારો અર્પણ કરેલ અને હજી આવતા દિવસોમાં પણ કોઈ પણ મહાનુભાવ કોઈ પણ પ્રકારની સિદ્ધિ હાંસલ કરશે તેમને પણ સાફા બાંધી તલવારો અર્પણ કરીને સન્માન કરાશે અને સિદ્ધિ હાંસલ કરેલ અંગેની માહિતી સામતભાઈ જેબલિયા સન્માન કરાશે. સામતભાઈ જેબલિયાના મોબાઈલ નંબર પર જાણ કરવા વિનંતી.
આપનો પરિચય?
હું ગુજરાત ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી, બોટાદના સામતભાઈ જેબલિયા.
સામંતભાઈ, આજે તમે સાંદીપની નિશાળ ખાતે મુલાકાત લીધી, શું કહેશો?
આજે સાંદીપની સ્કૂલે મારે ભાણેજ હરેશભાઈ ધાધલ સાહેબને સ્કૂલ મંડળના પ્રમુખ, બોટાદ જિલ્લા પ્રમુખ તરીકેની એમની નિમણૂક થવામાં આવી હોય, તેથી અમે સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ, કરણી સેના, સૂર્ય સેના બધી ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને આજે આ ખુશીની માલપા અમે હરેશભાઈ ધાધલ સાહેબને રજવાડી કેસરીઓ સાફો બાંધી, સાફામાં યશરૂપી કલંગી, આ એમને એક જે કાર્ય કર્યું ને એ એને યશ મળ્યો કહેવાય, એને યશરૂપી કલંગી લગાડી અને શક્તિ રૂપેણ રજવાડી તલવાર આપી અમે વિશેષ સન્માન કરી અને અમે અમને શુભકામનાઓ આપીએ છીએ કે ભગવાન સૂર્યનારાયણ તમને કાયમ આવી રીતે ચડતી કળા રાખે અને ઉત્તરોત્તર પ્રગતિ કરી અને વિશ્વમાં સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજનું અને ધાધલ પરિવારનું અને તમારા સ્કૂલ પરિવારનું નામ રોશન કરો એવી સુરતદાદાને, દાન વિહળ ગીગવને, સદાળા ઠાકરને પ્રાર્થના. જય વિહળાના, જય સુરત દાદા, જય ગૌ માતા.
આપનો પરિચય?
મારું નામ હરેશભાઈ ધાધલ છે અને બોટાદ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ તરીકે નવનિયુક્ત મારી વરણી થઈ છે.
હરેશભાઈ, આજે સામંતભાઈ જેબલિયા દ્વારા તમને તલવાર અને છાપો બાંધી સન્માન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આમ ગણો તો બહુમુખી પ્રતિભા ધરાવતા એવા અમારે સામજમામા, આમ તો બોટાદમાં સૌ સામજમામા તરીકે એમને ઓળખે, કારણ કે કોઈ પણ વ્યક્તિનું સન્માન કરવાનું હોય ત્યારે સાફો એમને બાંધવો અને તલવાર અર્પણ કરી એ એક એમ અને એ સ્વરૂપે એ આશીર્વાદ બધાને આપતા હોય છે. ત્યારે આજે બોટાદ જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ તરીકે મારી વરણી થઈ હોય ત્યારે સૂર્યસેના હોય, કરણી સેના હોય કે કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે એમને મને એક આશીર્વાદ સ્વરૂપે એક સાફો બાંધી અને તલવાર અર્પણ કરેલ છે. અને આ દરેક વતી, બરોબર છે, એમને જે મારું આ સન્માન કર્યું છે એ બદલ સાચા હૃદયથી હું સામજ મામાનો આભાર વ્યક્ત કરું છું.